રોજ સાંજે જમવામાં શું બનાવવું એ દરેક ગૃહિણીને પ્રશ્ન થતો હોય છે. ત્યારે આજે હું પણ એ જ વિચારી રહી છું કે ખાઈને બધા ખુશ થઈ જાય અને બનાવવામાં બહુ મહેનત પણ ના લાગે. ત્યાં જ મારી નજર પડી છોલે પર, તો એમાંથી આપણે આજે બનાવીશું ચના મસાલા ગ્રેવી, જે બધાને ભાવે છે પણ અને બનાવવામાં બહુ સમય પણ નથી લાગતો. તો હું છું નિરાલી અને Nirali'skitchenમાં તમારું સ્વાગત છે. તો શાહી ચના ગ્રેવી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક કપ ચણા લેવાના છે. તમે કોઈપણ વેરાયટીના ચણા લઈ શકો છો. અત્યારે મેં એક કપ છોલે ચણા લીધા છે. એને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને એને સારી રીતે ધોઈ લઈશું. આમ તો કોઈપણ કઠોળને આઠથી દસ કલાક પલાળવા પડે છે, પણ જો તમે ક્યારેક ભૂલી ગયા હોય અથવા તો ઉતાવળ હોય તો ગરમ પાણીમાં પલાળવાથી ત્રણથી ચાર જ કલાકમાં ચણા એકદમ સરસ પલળી જશે. તો ચણાને તમારે આ રીતે બેથી ત્રણ વાર પાણી બદલીને સારી રીતે ધોઈ લેવાના. હવે આ ચણાને પલાળવા માટે અત્યારે મેં એકદમ ગરમ પાણી લીધું છે. તો ચણા ડૂબે અને ઉપર એક વેડા જેટલું પાણી રહે એટલું પાણી ઉમેરીને આપણે ઢાંકણ ઢાંકી ચારથી પાંચ કલાક માટે એને પલાળી દઈશું. હવે ચાર કલાક પછી ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો ચણા આપણા એકદમ સરસ પલળી ગયા છે અને ચણાનો દરેક દાણો એકદમ સરસ ફૂલી ગયો છે. હવે આ ચણા પલાળેલું પાણી આપણે કાઢી લેવાનું છે અને ચણાને બોઇલ કરવાના છે. તો એક પ્રેશર કુકરમાં ચણા ઉમેરી દઈએ અને ચણા ડૂબે એટલું પાણી ઉમેરી દઈએ. ચણામાં પાણી વધારે નથી ઉમેરવાનું, ફક્ત ચણા ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું છે. ત્યાર પછી એમાં બે તમાલપત્ર સાથે એક મોટી એલચી અને હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈએ અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી વિસલ લગાવી મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ચારથી પાંચ વિસલ કરી લઈએ. ચણાને આપણે ગરમ પાણીમાં પલાળ્યા હોવાથી ચારથી પાંચ જ વિસલમાં એ બોઇલ થઈ જ જશે. પણ ત્યાર પછી પણ જો તમને ચણામાં થોડી કચાશ લાગતી હોય તો બીજી તમારે એકથી બે વિસલ કરી લેવાની. હવે આપણા ચણા બોઇલ થાય ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. તો ચણાની ગ્રેવી માટે મેં અત્યારે પાંચ મીડિયમ સાઇઝના ટામેટાં અને પાંચ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. જો નાની સાઇઝના ડુંગળી ટામેટાં લો તો ચારથી પાંચ લેવાના અને જો મોટા હોય તો બેથી ત્રણ લેશો તો પણ ચાલશે. તમારે જેટલી ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે તમારે ડુંગળી ટામેટાની ક્વોન્ટિટી લેવાની. તો ડુંગળીની છાલ ઉતારી આપણે એના રીતે રફલી ચોપ કરવાની છે. તો ડુંગળી ટામેટાને મેં આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા. હવે આ બંને વસ્તુને હમણાં આપણે સાઈડ પર મૂકી દઈશું. બીજી બાજુ પ્રેશર કુકરની પાંચ વિસલ થઈ ગઈ અને ગેસ મેં બંધ કરી દીધો. હવે આપણા પ્રેશર કુકરનું પ્રેશર રિલીઝ થાય ત્યાં સુધી ગેસ ઓન કરી એક પેનમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. અને હવે તેલ ગરમ થાય એટલે આપણે રફલી ચોપ કરેલી જે ડુંગળી રાખી છે એ તેલમાં ઉમેરી દઈશું. આ સ્ટેજ પર ગેસની ફ્લેમ તમારે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. ડુંગળી લાઇટ ગોલ્ડન કલરની થાય અને એમાં રહેલો કાચો ટેસ્ટ નીકળી જાય ત્યાં સુધી તમારે ડુંગળીને સાંતળી લેવાની છે. અને હવે ડુંગળી સંતળાઈ જાય એટલે આપણે એમાં આઠથી દસ કાજુ ઉમેરી દઈશું અને એને પણ સારી રીતે સાંતળી લઈએ.
હવે બેથી ત્રણ જ મિનિટમાં ડુંગળીમાં રહેલું મોઇશ્ચર નીકળી જાય એટલે રફલી ચોપ કરેલા ટામેટાં ઉમેરી દઈશું અને ટામેટાં એકદમ જલ્દી કૂક થઈ જાય એના માટે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈએ. સાથે જ વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને એક ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. ટામેટાને પણ આપણે ડુંગળી સાથે એકદમ સરસ સાંતળી લેવાના છે. આ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર ટામેટાને બેથી ત્રણ મિનિટ સુધી સાંતળી લીધા પછી આપણે એમાં થોડું પાણી ઉમેરવાનું છે. તો અત્યારે હું વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરું છું. બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે પાણી ઉમેરવાથી ડુંગળી અને ટામેટાં એકદમ સરસ કૂક થઈ જશે અને એમાંથી એકદમ સ્મૂથ ગ્રેવી બનીને તૈયાર થશે. હવે બરાબર મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે એને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી થવા દઈશું. હવે ચારેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો ઢાંકણ ખોલી લઈએ. તમે જોઈ શકો છો ટામેટાં આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. ત્યારે હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને આ બધી જ વસ્તુને એકદમ સરસ ઠંડી થવા દઈએ. અને હવે બધું જ એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. તમે જોઈ શકો છો પેનને મેં સણસી વગર જ પકડ્યું છે, એટલે આ રીતે એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યાર પછી જ એની ગ્રેવી તૈયાર કરવાની. તો બધી જ વસ્તુને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દીધી. હવે જારનું ઢાંકણ બંધ કરી આપણે એની એકદમ સરસ સ્મૂથ ગ્રેવી તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, ડુંગળી, ટામેટાં અને કાજુની એકદમ સ્મૂથ ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણે હમણાં એને સાઈડ પર મૂકી દઈએ અને ગેસ ઓન કરી એક પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીએ અને બટર બળે નહીં એના માટે બીજું ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈએ. હવે બટર મેલ્ટ થાય અને તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે એમાં ઉમેરીશું એક ટેબલ સ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી આદુ લસણની પેસ્ટને એકદમ સારી રીતે સાંતળી લેવાની છે. આદુ લસણની કચાશ જતી રહે ત્યાં સુધી તમારે ગેસની સ્લો ફ્લેમ પર સાંતળી લેવાનું. ત્યાર પછી મસાલામાં આપણે એમાં ઉમેરીશું વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર, બે ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું અને બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર. કાશ્મીરી મરચું ઉમેરવાથી ચણાનો કલર એકદમ સરસ આવશે, પણ જો તમે તીખું ખાતા હોવ તો આ સ્ટેજ પર તમારે હાફ ટીસ્પૂન જેટલું લાલ રેગ્યુલર મરચું પણ ઉમેરી દેવાનું. મસાલાને ફક્ત તમારે તેલ અને બટર સાથે મિક્સ જ કરવાના છે. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે જેથી મસાલા બિલકુલ બળે નહીં. હવે તેલ અને બટર સાથે મસાલા એકદમ સરસ મિક્સ થઈ જાય ને એટલે આપણે એમાં તૈયાર કરેલી ગ્રેવી ઉમેરી દઈએ. હવે આપણે ગેસની સ્લો ફ્લેમ પર આ ગ્રેવીને સારી રીતે કૂક થવા દેવાની છે. આ ગ્રેવી બનાવવામાં આપણે પાણીનો બિલકુલ જ ઉપયોગ નથી કર્યો. મસાલા સાથે ગ્રેવીને સારી રીતે મિક્સ કરી લઈએ. લગભગ બેથી ત્રણ મિનિટ સુધી ગેસની સ્લો ફ્લેમ પર આ રીતે સાંતળી લઈએ.
તો બેથી ત્રણ મિનિટ સુધી ગેસની સ્લો ફ્લેમ પર મેં ગ્રેવીને સાંતળી લીધી. હવે આપણે એને ઢાંકી દઈશું અને ફરી ત્રણથી ચાર મિનિટ સુધી થવા દઈશું. હવે બીજી બાજુ પ્રેશર કુકરનું પ્રેશર એની મેળે જ રિલીઝ થઈ ગયું છે, તો ચણાને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ચણા આખા પણ રહ્યા છે અને આ રીતે સહેજ જ પ્રેસ કરતામાં ચણા એકદમ સરસ મેશ પણ થઈ જાય છે. હવે આપણે એમાં ઉમેરેલા તમાલપત્ર અને એલચી કાઢી લઈએ. એનું જે કામ હતું ફ્લેવર આપવાનું એ અત્યારે પૂરું થઈ ગયું છે. હવે ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો કે ગ્રેવીમાં એકદમ સરસ બોઇલ પણ આવી ગયા છે અને તેલ પણ સેપરેટ થયું છે. બરાબર મિક્સ કરી લઈએ એકવાર અને ત્યાર પછી આપણે એમાં બોઇલ કરેલા ચણા ઉમેરી દઈએ. થોડું પાણી મેં ચણામાં રહેવા દીધું છે, બહુ વધારે પાણી નથી રહેવા દેવાનું. લગભગ વન ફોર્થ કપ જેટલું જ પાણી રહેવા દીધું છે. જો તમે પાણી વધારે ઉમેરશો ને તો ગ્રેવી પાતળી થઈ જશે અને મસાલા પણ બધા ધોવાઈ જશે, તો વધારે પાણી નહીં ઉમેરવાનું. વન ફોર્થ કપ જેટલું પાણી આટલી ગ્રેવી માટે ઇનફ છે. હવે ગ્રેવી સાથે ચણા એકદમ સરસ મિક્સ થઈ જાય ને એટલે ઢાંકણ ઢાંકી ત્રણથી ચાર મિનિટ સુધી થવા દઈએ, જેથી ગ્રેવીમાં ઉમેરેલા બધા જ મસાલાનું ફ્લેવર ચણામાં એકદમ સરસ આવી જાય. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો ગ્રેવી પહેલાં કરતાં વધારે થીક પણ થઈ ગઈ છે અને ચણા ગ્રેવી સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આ ચણાને બનાવવામાં બહુ સમય પણ નથી લાગતો અને સ્વાદમાં એકદમ જબરજસ્ત બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એમાં ઉમેરવાની છે એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી. કસૂરી મેથી ઉમેરવાથી ચણાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. ત્યાર પછી એમાં ઉમેરીશું એક ટેબલ સ્પૂન જેટલા લીલા સમારેલા ધાણા, હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને બે ટેબલ સ્પૂન જેટલી ઘરની ફ્રેશ મલાઈ. મલાઈને આ રીતે થોડી વિસ્ક કરી લઈશું. જો તમારી પાસે ઘરમાં ફ્રેશ ક્રીમ હોય તો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઉમેરી દેવાનું. હવે આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ અને મિક્સ કરતાં જ તમે જોઈ શકો છો કે ગ્રેવીનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ચના મસાલા ગ્રેવી અથવા તો શાહી ચના આપણા બનીને બિલકુલ તૈયાર છે. તો ગેસને હવે બંધ કરી દઈએ અને એને સર્વ કરી લઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને? તો એકવાર તમે મારી આ રેસીપીથી ચના મસાલા બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. તમને અને તમારી ફેમિલીને ચોક્કસથી ભાવશે જ. આ ચના મસાલા તમે રાઈસ અથવા તો રોટી, નાન ગમે તેની સાથે સર્વ કરી શકો. ખાવામાં એકદમ જબરજસ્ત લાગશે. જો તમે એકવાર બનાવશો ને તો તમારા ઘરમાં વારંવાર આ ચણાની ડિમાન્ડ થવાની છે. તો બનાવજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali'skitchenને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. મને તો જોઈને જ ખાવાનું મન થઈ ગયું. હું તમને ટેસ્ટ કરીને કહી દઉં કે કેવા બન્યા છે, જેથી તમે પણ આવા ટેસ્ટી ચણા ઘરે બનાવો. ખરેખર ખૂબ જ ટેસ્ટી બન્યા છે, તો તમે પણ બનાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.